એમએલએ નો પુત્ર હોય કે એમએલએ નો બાપ હોય કે કોઈ પણ હોય, આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે. પેલા ગુનો દાખલ થવો જોઈએ. અભિમાન તો છે ને એ રાજા રાવણનું ચકનાચૂર થયું હતું, જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મેહુલભાઈ બોઘરા, તમે જાણો છો સાહેબ કે ગુજરાતની અંદર કેવું સારું એવું કામ કરી રહ્યા છે. લોકો એમને બહુ એટલે બહુ સારી રીતે ઓળખે છે અને મેહુલ બોઘરાને હું પણ બહુ સારી રીતે ઓળખું છું મિત્રો. અને મેહુલ બોઘરા, તમને ખબર છે સાહેબ, એ પોતે એડવોકેટ છે, વકીલ છે અને વકીલાત બહુ સારી રીતે જાણે છે. પરંતુ અત્યારે જે તાજેતરમાં તમને ખબર હશે મિત્રો, એકાદ મહિના પહેલા રાજકુમાર જાટ નામના યુવકનું અકસ્માતમાં મૃત્યુ થયું એવું મિત્રો પોલીસ સાહેબે કીધું હતું. પરંતુ જેટલા પણ વકીલો છે એમનું પણ એવું કહેવું છે કે ક્યાંક ને ક્યાંક એ શંકાસ્પદ કેસ હતો અને સીબીઆઈને આની તપાસ સોંપવામાં આવે ત્યારે વધુ મોટો ખુલાસો થશે. અને રાજકુમાર જાટના જે પિતા હતા એ પણ એવું કહેતા હતા કે સીબીઆઈને તપાસ સોંપવામાં આવે, પરંતુ આગળ શું થયું એ કોઈને ખબર નથી ભાઈ. પણ અત્યારે કહેવાનો મતલબ એટલો છે સાહેબ કે મેહુલભાઈ બોઘરા કે જેઓ ખુલ્લેઆમ પડકાર ફેંક્યો છે એ પણ ગણેશ ગોંડલ અને જયરાજસિંહ જાડેજાને. હવે તમને ખબર છે મિત્રો કે ગણેશ ગોંડલ કોણ છે, જયરાજસિંહ જાડેજા કોણ છે? તમને ખબર હશે ગણેશ ગોંડલ ઉપર પણ કેટલાક કેસો લાગેલા છે, જયરાજસિંહ જાડેજા ઉપર પણ કેટલાક કેસો લાગેલા છે. અને તમને ખબર છે કે મેહુલભાઈ એ શું કહી રહ્યા છે એ સાહેબ સૌથી પહેલા તમને આગળ આખો વિડીયો બતાવશું. તો સૌથી પહેલા તમે આખો આ વિડીયો જુઓ, વિડીયો જોયા પછી કોમેન્ટ કરીને જરૂર બતાવજો.
એમએલએ નો પુત્ર હોય કે એમએલએ નો બાપ હોય કે કોઈ પણ હોય, આ દેશમાં હરેક વ્યક્તિને ન્યાય મેળવવાનો અધિકાર છે. પેલા ગુનો દાખલ થવો જોઈએ. અભિમાન તો છે ને એ રાજા રાવણનું ચકનાચૂર થયું હતું, જ્યારે નાભીમાં પ્રભુ શ્રી રામે બાણ માર્યું હતું. એટલે કોઈને પણ એવો ફાકો હોય કે ગોંડલ એ અમારા બાપ દાદાની જાગીર છે, અહીંયા કોઈ પણ